ફરે ને તે એને મનુષ્ય દેહ મળે છે. એ મનુષ્ય દેહ એને સમજાઈ જાય તો બેડો પાર. આ વસ્તુ છે અને એની અંદર એ પરમાત્મા એને મળે છે. અસલ કબીરપંથી બનવા માટે ગમે એટલી મહેનત કરો, બની શકાતું નથી. એ અસલ કબીરપંથી 71 પેઢી તારે, એનું કારણ શું કે જ્યારે લક્ષ કરે ને, જેને અનુભવ છે ને, એ અનુભવ વાળાની વાત છે. લક્ષ કરે ત્યારે એના કેટલાય પિતૃ સૂક્ષ્મ રીતે આંટા મારતા હશે. બધા પિતૃ એમ કે ના, અમારો ખૂનનો અમારો માણસ છે ને, આ અમને શાંતિ છે. એવા સૂક્ષ્મ જીવો અણુ અણુમાં એવા પડેલા, એને આ સત્સંગ સાંભળવાની જ ખાલી તમન્ના છે, તોય મુક્તિ પામે. કારણ કે જ્યારે આત્મા તત્વની જ્યારે વાત આવી, તત્વ નાટા મારે છે, તો તત્વમાં તત્વ મેળવી દેવાનું છે. વરાસાનું પાણી અને સોગટનું પાણી, અમરેલીનું પાણી અને કતારગામનું પાણી ભેગું કરો તો કોઈ એમ ન કહે કે આ કયું પાણી છે. જુદું જુદું થઈ શકે? ખબર પડે? વરાછા અને કતારગામનું પાણી ભેગું કરો, તમે મને કહી દીજો ને કયું પાણી. એમ આપણે હંસો બધા સતલોકના હશે ઈ. હે, અહીં આવ્યા તો નાત જાતમાં પીડ્યા, હે, એમાં આપણા વર્ણા વર્ણીમાં પીડ્યા, એમાં આપણે ધર્મમાં પીડ્યા. એટલે ધર્મનો પાર નો રહ્યો. એટલે મર્યા પછી વાડા નોકા નોકા કર્યા, પંથ હતા એ પૂરા થયા. હે, પંથ જેટલા પંથ એટલે રસ્તો, રસ્તો પૂરો થાય પછી પરમાત્મા આવે. હું આવે ત્યાં સુધી પરમાત્મા નહીં આવે. આટા મારવા એને મારી દેવાના. મારો ગુરુ સમર્થ, મારો કોઈનો ગુરુ સમર્થ છે જ નહીં. ગુરુ કોઈનો છે જ નહીં. ગુરુને ઓળખવો એ અઘરો છે, પણ ગુરુ વ્યક્તિ નથી. હું તો એક સંદેશ વાહક છું, એક ટપાલી એનો છું. હું તમને બધાને હમાસાર આપવા આવું, તમારા બધાના સરનામા છે. હું ટપાલ વાંચીને કહું છું કે ભાઈ તમે આ સમજો, આ વાત સમજો, આ ભૂખ લાગે તો માનો, મારી વાત માનો તો તમારું કાંઈક ભલું થાય. નહીં માનો તો હું મારે ઘરે, તમે તમારે ઘરે. તો ભાઈ આપણું ઘર તો બેયનું એક છે, કોઈનું અલગ છે? આનપા લેડીઝ ને આનપા જેન્ટ્સ બે એક જ છે. આ તફોર છે. તો નર નારીના મતા, હે, તો સ્વર્ગ મેં સતા. બે માણસના જો એક મન હોય આવી જોડ. એટલે મેં એને પૂછ્યું, મેં કે તમે બે ધ્યાન કરો, હે તો ગુરુ મારા અલખને આરાધે, ગુરુ મારા આવજો. 15-15 મિનિટ ભલે બે, પણ હું એમ કહું આ માયાના સાંભળા સૂથવા એની બદલે પરમાત્મામાં તો બે છે.
હે, એ તો કરવાનું જ છે, પણ એમાં રહી અને પરમાત્માને યાદ કરી, પરમાત્મા જરૂર એની ચિઠ્ઠી પાસ કરે. કેમ ન કરે? તો આપણે એ તો અહીં કરવા આવ્યા છે, એ તો કરવાનું, કોઈ ના પાડે છે? પણ ભાઈ એની અંદર રહી અને પરમાત્માનું ભજન કરવું એ બહુ અલૌકિક છે. તો એ જોજે, કરતા એ કરવાના જ છે. ઓલા જન્મમાં જેણે ભજન કર્યું છે એને જ આસાન મળશે. આસાન બહુ દોયલી છે, આસાન બહુ અઘરી છે, આસાન હેલી નથી, જવાબદારી વાળી છે. બોલો દિનેશભાઈ, શું કહેવાનું છે? છે ને ભાઈ? જવો ઓલા પર બેઠા પાછળ પૂછો ભૂપતભાઈ, નાગજીભાઈ ને પૂછો, અશોકભાઈ ને, સંજય, કે આ જવાબદારી વાળી શાન છે. હે? કારણ કે હામો જીવ છે, પહોંચે ન પહોંચે, આપે ન આપે, સહકાર આપવો, સમજણ આપવી, એકતા રાખવી. કોઈ ગમે એમ બોલે, કોઈ ગમે એમ કરે, સહન કરવું, એને આ રસ્તે ચડાવવો કેટલો અઘરો વિષય છે ભાઈ. અત્યારે કોઈ લગ્નમાં આમ તેમ ભાઈ ન આવે તો પીડો મૂકી દે, જવા દો ને, તેલ લેવા ન આવે તો કાંઈ એની જરૂર નથી. આમાં એવું હાલ છે? આત્મા ભાઈ ભાઈ છે, ભલે કોઈ પણ જ્ઞાતિ ન હોય. એની બદલે આમાં તો એક મોટો ફાયદો, તમે બધા એક સમાજ, તમને તો એવો ગર્વ હોવો જોઈએ ને કે નહીં, આપણો કોઈ પણ માણસને આ પરવાનો મળ્યો તો આપણે કંઈક નીકળશું. એટલે એક રાજકારણમાં હોય તો કેટલો પાવર હોય, એક ડોક્ટર બન્યું હોય તો એ કેટલો પાવર, અમારા ડોક્ટર છે કે નહીં? ખોટો કયો? તો એક સદગુરુનો બાળક બને તો બાપુ ઉપરથી માંડીને એના હગાવાલાથી માંડી અને સાહેબમાં એને બીડું મળે, ધન્ય ભાગ એના. આમાં જોડાય એના ધન્ય ભાગ. કારણ કે બહુ જ્યારે કર પાપ અને પુણ્યના પલ્લા બે હરખા થાય અને કાંટો સીધો આવે એને જ પરમાત્મા દેખાય. નહીં પરમાત્મા કોઈને દેખાય એવો આ ચામડાની આંખે નથી દેખાય એવો. એને ત્રીજું નેત્ર ખોલી દે, એ ત્રીજું નેત્ર એમાંથી ફાટ દઈને સદગુરુ ખોલી દે. એ સદગુરુમાં એવી તાકાત છે, મારામાં નથી. મેં તમારી જેવો, પણ એ સદગુરુ મને આવીને કહી દે, આનું તાળું તોડ, તો મેં તોડું. મારે હું તમારી જેવો રહું છું, તમારી ભેગો ખાઉં છું, તમારી ભેગો બોલું, તમારી જેવા કપડાં પહેરું, આમાં હું મારામાં ફેર છે, પણ મને ઊંચો બેઠો માની લેવાનું. પણ એનો એજન્ટ, એનો વકીલ કેસનું સમાધાન લાવી દે. જવો બેઠા, રમેશભાઈના ઘરે ઓલભાઈ બેઠા જુઓ, અહીં બેન બેઠા, અહીં કૈલાસબેન બેઠા, ઓલપા બેઠા, બધા જો લાગટ જેને જેને હું આંગળી સીધું ને બધાને જ્યાં આંગળી સીધું ને કામ થાય. એ એજન્ટ કરે છે, શું કરે? મહેનત હો કરવા વાળો કોઈ બીજો, પણ મહેનત તો દિલથી તો કરવી પડે, આપણું છે માનીને કરવું પડે કે નહીં? માટે હવ ભાઈઓને મારી એક નમ્ર વિનંતી કે આપણો જીવ છે, જીવ ભાઈ ભાઈ છે, આત્મા ભાઈ ભાઈ છે, હકો છોડી દેવાનો, એની ઉપર દયા રાખો, થાય એટલી મદદ કરો, એને રોકી આપો, એને આનંદ આપો, એને તકલીફ પડે તો આપણી પાસે લાવો, એને હૂંફ આપો. બીજું આપણે શું કરી શકીએ? જ્યારે તકલીફ પડે તો આપણે એને બોલાવી લઈએ, બીજું તો કાંઈ છે ભાઈ? એને ભગવાનનું નામ એ લેતા એ કોડી આપણી પાસે હોય એ આપીએ, બીજું શું આપીએ ભાઈ? આપી ખાટી સાય પાઈ, બીજું ભાઈ કઈ શું પાઈ? આમાં કઈ છે? મારા શબ્દમાં કઈ લેવાનું છે?
એમાં લેવાનું.
તમારો અનુભવ આપો.
બોલો સતગુરુ સાહેબ કી જય. સાહેબે જેમ આગળ બેનની વાત કરી કે અત્યારના જે પ્રમાણ, એમ મારો પોતાનો જ અનુભવ ને મારો પોતાનો જ પ્રમાણ છે કે 30-30 વર્ષ કે દેહમાં સૌરાષ્ટ્રમાં કયક આશ્રમો, કયક સંતો, કે જે કયક મંદિરો, કયક પુસ્તકો, કે કયક ગ્રંથો, પણ છતાં 14-14 વર્ષ લગન તો મેં સ્વાધ્યાય કર્યો ગામની અંદર. તો ગમે ત્યારે અઠવાડિયે અઠવાડિયે જઈએ સ્વાધ્યાય કેન્દ્ર હાલે, તો એની અંદર આપણે પૂછીએ કે આ કૃષ્ણનું આપણે જ્ઞાન છે કે છે, તો.